ભારતીય જનતા પક્ષનો પરંપરાગત ગઢ છે. અમારા તમામ શ્રેણીના કાર્યકર્તાઓ, અમારું 1થી 1.5 મહિના પહેલાં અમારું ભારતીય જનતા પક્ષનું લોકસભાનું ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલી ગયું. ગુજરાતમાં 26 26 બેઠકોના કાર્યાલય ખુલી ગયા, ત્યારે કોંગ્રેસના હજી ઉમેદવાર નિશ્ચિત કરવાનો બાકી છે. અમે તો તૈયાર છીએ. આ લોકશાહીના ચૂંટણીના રણ મેદાનમાં કોંગ્રેસ કોઈ પણ વ્યક્તિને લઈ આવે, પરાજય એમનો નિશ્ચિત છે. એમનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે, કહી શકીએ કે અનેકવાર દર્શને આવતા હોય છે, ભલે ચૂંટણી લડવા પણ આવે, પરાજય એમનો ડંકાની ચોટ ઉપર નિશ્ચિત છે. કાંઈ વ્યક્તિ વિશેષ વિશે વાત નથી કરવી. અમારા કરેલા કામ ઉપર અમને ભરોસો છે, રાજકોટની પ્રજા ઉપર ભરોસો છે, અમારા નેતૃત્વ ઉપર ભરોસો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમના જીવનની સૌથી પહેલી ચૂંટણી જ્યારે રાજકોટથી લડ્યા, રાજકોટની પ્રજા સાથે એમનો પારિવારિક ઘરોબો છે. આવા નરેન્દ્રભાઈ જ્યારે દેશના લોકલાડીલા વડાપ્રધાન હોય, વિશ્વના સર્વાધિક લોકપ્રિય પ્રશાસક હોય, નેતા હોય, ત્યારે ગુજરાતની પ્રજાએ નક્કી જ કર્યું છે, 26 26 બેઠકો નરેન્દ્રભાઈની જોડીમાં આપી. ત્યારે રાજકોટના રાષ્ટ્રવાદી માનસિકતા ધરાવતા, વિચારધારા ધરાવતા મતદાતાઓ, પ્રજાજનો, એક જ વાક્યમાં કહું, ભાજપનો વિજય 5થી 7 લાખ વચ્ચેની લીડ સાથે નિશ્ચિત છે. કોંગ્રેસનું કોઈ પણ નેતા આવે એમનો પરાજય નિશ્ચિત છે. એમને જે કાંઈ નામો નક્કી કરે, જો અને તોની રાજનીતિ ચાલે છે. ઉમેદવારો સૌરાષ્ટ્રમાં નિશ્ચિત કરવામાં બહુ કઠણાઈઓ પડે છે. રાજકોટમાં જ આ જ પરિસ્થિતિ છે. ત્યારે મને લાગે છે કે પરાજય ભાળી ગયેલા કોંગ્રેસના આગેવાનો હજી સુધી નામ નક્કી નથી કરી શક્યા, ત્યારે જો અને તોની રાજનીતિ ચલાવી રહ્યા છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.